મકવાણા બ્રિજેશકુમાર હર્ષદભાઈ.
મારું નામ પ્રિયંકા કનુભાઈ મકવાણા છે. મારા પપ્પાનું નામ કનુભાઈ દાનાભાઈ, મમ્મીનું નામ કોકિલા. માં બેચલર ડિગ્રી આવે છે અને એના પછી માસ્ટર ડિગ્રી કરે છે, Master of Agri Science. First job મારી બહાર ગાંધીનગર હતી.
નટવરભાઈ છે. મારા પિતાનું નામ નટવરભાઈ મહીજીભાઈ વાઘેલા છે અને મારું માતા અંજલિ હોસ્પિટલ ખાતે મેલ નર્સ તરીકે નોકરી કરું છું.
મારું નામ અર્પણ કુમાર મનુભાઈ પરમાર છે. મારા પિતાજીનું નામ એજ્યુકેશનમાં એન્જિનિયરિંગ કરેલું છે. અત્યારે હું વોડાફોન આઈડિયા લિમિટેડ કંપનીમાં એઝ અ
ક્રમ નંબર દસ, વણકર અમિતકુમાર રમણભાઈ.
મારું નામ વણકર અમિતકુમાર રમણભાઈ છે. હું ઝાયડસ લાઈફ સાયન્સ અમદાવાદમાં જોબ કરું છું અને ત્યાં પીજીમાં રહું છું અત્યારે.
મારું નામ મિતેશ કુમાર ભાઈલાલભાઈ છે. પપ્પાનું નામ ભાઈલાલભાઈ ડાયાભાઈ છે. મારો મેઇન સબ્જેક્ટ ફિઝિક્સ છે અને હું ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જોબ કરું છું.
મારું નામ પરમાર શ્રી અલ્પેશ કુમાર છે. મારી સ્ટડી બીકોમ થર્ડ યર.
મારું નામ છે રાજેશ અંબાલાલ વણકર. પપ્પાનું નામ અંબાલાલ છે.
મારી સ્ટડી છે બીએ વિથ પીજીડીસીએ. આઠ વર્ષથી જોબ કરું છું સ્કૂલમાં, બરોડા.
ક્રમ નંબર પંદર, વણકર દર્પણકુમાર કનુભાઈ.
જે આપનો પરિચય અને આજે પસંદગી મેળો રાખ્યો છે, શું કહેશો?
મારું નામ વસંતકુમાર કનુભાઈ મકવાણા. હાલ હું ચરોતર વણકર સમાજના પ્રમુખ પદે છું અને અમે વિવિધ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. એમાં આજે જે લગ્ન પરિચય સંમેલન ચોથું રાખવામાં આવ્યું છે, એમાં એકસો બાર પુરુષ યુવકો અને પંચાવન યુવતીઓએ ભાગ લીધો છે. આનો મેઇન ઉદ્દેશ એ છે કે પાત્ર સારું હોય પણ એને સમાજમાં બહુ પ્રસિદ્ધિ ના મળી હોય એટલે થતા નથી મેરેજ, તો આ એક સમૂહનો બધાને ભેગા કરી અને એકબીજાનો પરિચય કેળવે અને જલ્દી એમના લગ્ન થાય એ એક શુભ શુભ અમારી હેતુ છે એમ.
ઉદઘાટન પ્રસંગે કોણ કોણ પધારે?
ઉદ્ઘાટન પ્રસંગે ચકલાસીના ગાદીપતિ શ્રી રામ સ્વરૂપદાસજી અત્રે પધાર્યા હતા. એમના હસ્તે ઉદ્ઘાટન કર્યા બાદ સમારંભના પ્રમુખ તરીકે રંજનબેન વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે બધા દીપ પ્રાગટ્ય કરી અને આશીર્વચન આપ્યા અને ત્યારબાદ પ્રોગ્રામ અમે ચાલુ કર્યો.
યુવક યુવતીઓ ક્યાંના છે બધા, ક્યાં ક્યાં છે?
એમાં મુખ્ય તો ચરોતરના છે, પણ બરોડા, અમદાવાદ અને સમગ્ર ગુજરાતના ઘણા બધા યુવક યુવતીઓ અત્રે પધારેલા છે.